તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતે હાંડવો બનાવવાની રેસીપી. તો હાંડવામાં આપણે કુકર વગર પણ હાંડવો તૈયાર થઈ જશે. તો એકદમ ટ્રેડિશનલ ગુજરાતી હાંડવો બધાને ખૂબ જ ભાવતો હોય છે. તો આપણે આજે દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર એકદમ સુપર ટેસ્ટી હાંડવો બનાવીશું, એ પણ આપણે ઇન્સ્ટન્ટ બનાવીશું. તો ફક્ત 15થી 20 જ મિનિટમાં હાંડવો બનીને તૈયાર થઈ જાય છે. એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવો હાંડવો બનીને તૈયાર થશે. તો ચાલો, દાળ ચોખા કે તુવેરની દાળ કે ચોખા પલાળવાની ઝંઝટ વગર ફક્ત 15થી 20 જ મિનિટમાં હાંડવો બનીને તૈયાર થઈ જશે. એક બાઉલ લીધેલું છે, તો બાઉલમાં આપણે 1 કપ સોજી એડ કરીશું. તો મેં અહીંયા રવાનો ઉપયોગ નથી કરેલો, મેં અહીંયા સોજીનો ઉપયોગ કરેલો છે. તો સોજી આ રીતના દાણાવાળી આવે છે અને રવો એકદમ આપણો દળેલો હોય તેવો આવે છે. તો 1 કપ મેં હું અહીંયા સોજી એડ કરીશ. તો 1 કપ સોજી સાથે મેં અહીંયા અડધો કપ ખાટું દહીં લીધેલું છે. તો ફ્રેન્ડ, આપણે હંમેશા ખાટા દહીંનો જ ઉપયોગ કરવાનો છે. તો આપણે 1 કપ ખાટું દહીં એડ કરીશું. તો દહીં સાથે સોજીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, તમે નાની નાની ટિપ્સ ફોલો કરશો ને તો પહેલી જ વખતમાં હાંડવો તમારો પણ ખૂબ સરસ એવો બનીને તૈયાર થાય છે. તો આપણે 1 કપ રવો, 1 કપ આપણે સોજી લીધેલો છે, તેના સાથે આપણે અડધો કપ જેટલું દહીં એડ કર્યું છે અને અડધા કપ જેટલું આપણે પાણી એડ કરીશું. આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને બેટરને તૈયાર કરીશું. એકસાથે આપણે બધું જ પાણી એડ નથી કરવાનું. તો આ રીતના મેં ધીમે ધીમે કરીને અડધો કપ પાણી એડ કરી દીધેલું છે અને તો આ રીતનું મીડિયમ થીક બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. ના વધારે પાતળું હોવું જોઈએ, ના વધારે જાડું હોવું જોઈએ. જો આ રીતનું એકદમ પરફેક્ટ બેટર હશે ને તો હાંડવો તમારો સુપર ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે આ બેટરને આપણે 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ કરવા માટે છોડી દઈશું, જેથી રવો છે ને એ સરસ રીતે પાણી અને દહીંને શોષી લે અને રવો તમારો ફૂલીને સરસ તૈયાર થઈ જશે. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને રવો આપણો સરસ એવો સેટ થઈ ગયો છે. તો એકદમ સરસ વેજીટેબલ હાંડવો બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો વેજીટેબલ એડ કરીશું. તો વેજીટેબલમાં સૌથી પહેલાં તમે 2 નંગ ડુંગળીને ઝીણું કટિંગ કરીને લીધેલું છે તે એડ કરીશું. ત્યારબાદ આપણે 2 ચમચી જેટલી દૂધી ખમણેલી એડ કરીશું. 2થી 3 ચમચી જેટલું આપણે ગાજર એડ કરીશું. આ રીતના મેં અહીંયા ગાજરને ખમણી લીધેલું છે. ત્યારબાદ આપણે 1 મોટી ચમચી જેટલું આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી જેટલા મીઠા લીમડાના પાનનું કટિંગ કરીને એડ કરીશું. ત્યારબાદ આપણે 1 મોટી ચમચી જેટલા લીલા ધાણા એડ કરીશું. અને ત્યારબાદ આપણે હાંડવાનો ટેસ્ટ એકદમ સુપર ટેસ્ટી આવે તેના માટે મેં અહીંયા 2 ચમચી જેટલો મેં અહીંયા ચાળેલો ચણાનો લોટ લીધેલો છે તે આપણે એડ કરીશું.
અને સરસ રીતે બધી સામગ્રીને આપણે મિક્સ કરી લઈશું. તો ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. જો હાંડવો ખાટો મીઠો હોય ને તો ખાવાની ખૂબ મજા આવે છે. તો તેના માટે આપણે 1/4 ટીસ્પૂન જેટલી ખાંડ, અડધો લીંબુનો રસ એડ કરીશું અને મિશ્રણને સરસ એવું મિક્સ કરી લઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતનું મીડિયમથી કેવું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો હાંડવો બનાવવા માટે આ બેટર આપણું એકદમ પરફેક્ટ છે. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ મેં આ રીતના બ્લુ પેકેટમાં આવે છે ને તે મેં ઈનો લીધેલું છે. તો એક પેકેટ આપણે ઈનો એડ કરીશું અને ઉપરથી આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી ઈનો સરસ રીતે મેલ્ટ થઈ જાય અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જો આજની મારી આ રેસીપી ગમે ને તો તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું ના ભૂલતા, સાથે કોમેન્ટમાં મને ચોક્કસ બતાવજો કે આજની તમને મારી આ રવાના ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી કેવી લાગી. તો આ રીતનો ઈનો આપણો સરસ એવો મેલ્ટ થઈ ગયો છે. તો ચાલો હવે આપણે ગેસ તરફ જઈએ. તો સૌથી પહેલાં તમે અહીંયા આ રીતનું તડકા પેન લીધેલું છે. તો તડકા પેનમાં આપણે સૌથી પહેલાં તો અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈ આપણી સરસ એવી ચટકવા લાગે ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા તલ એડ કરી દઈશું, મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને જે આપણે મિશ્રણ બનાવ્યું છે ને બેટર, એ બેટરને આપણે એડ કરી દઈશું. આ રીતના એડ કરી દઈશું. તો આ રીતના મેં અહીંયા બેટરને પાથરી દીધેલું છે. હવે ઢાંકણ ઉપર કવર કરીને આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર 5 મિનિટ માટે રેસ્ટ કરવા માટે છોડી દઈશું. તો એક સાઈડ આપણી સરસ એવી તમે જુઓ કૂક થઈ ગઈ છે, સાઈડની કિનારી સરસ રીતે એની રીતે જાતે છોડી લીધી છે. તો આ રીતના હવે પ્લેટ લઈને આપણે આ રીતના સાઈડને આ રીતના પલટાવી લઈશું અને ફરીથી આપણે હાંડવાને આપણે આ રીતના એડ કરીશું, કૂક થવા દઈશું, જેથી નીચેની સાઈડ પણ સરસ એવી સ્ટીમ થઈ જાય. તો એ જ રીતના આપણે ફરીથી બીજો હાંડવો તૈયાર કરીશું. તો ફરીથી આપણે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલા તલ, મીઠા લીમડાના પાન અને હાંડવાનું બેટર એડ કરીશું.
અને સરસ રીતે આ રીતના આપણે પાથરી લેશું. હવે ફરીથી આપણે ઉપર ઢાંકણને કવર કરીને 5 મિનિટ સુધી મીડિયમ ટુ લો ગેસ ઉપર આપણે કૂક થવા દઈશું. તો આ રીતના આપણે ઉપરથી ડીશને કવર કરી દઈશું. તો આ રીતે બધા જ હાંડવા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ, એકદમ મસ્ત લાગે છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને. તો એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો. તો આ મિની હાંડવો તમને કેવો લાગ્યો ને એ મને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો. તો એકદમ સુપર ટેસ્ટી મિની હાંડવો આપણો બનીને તૈયાર થઈ ગયો છે અને એકદમ ઇન્સ્ટન્ટ, તો 15થી 20 જ મિનિટમાં આ હાંડવો આપણો બનીને તૈયાર થાય છે અને નાનાથી લઈને મોટા બધાને ભાવશે અને એકદમ હેલ્ધી રીતે આપણે આ હાંડવો બનાવીને તૈયાર કરેલો છે. તો ચાલો સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. તો મેં અહીંયા હાંડવા સાથે ખાવાની ખાટી મીઠી કઢી ખાવાની તો ખૂબ મજા આવે છે. તો તેના માટે મેં અહીંયા કઢી પણ બનાવેલી છે. તો એકદમ સુપર ટેસ્ટી અને એકદમ ઓછા ખર્ચમાં બની જતો ઇન્સ્ટન્ટ હાંડવો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. જો આજની તમને મારી હાંડવાની રેસીપી ગમે ને તો તમારા ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો, જેથી બધા જ આ હાંડવો ખાઈને એન્જોય કરી શકે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.